દોસ્તો, આ કોઈ હિલ સ્ટેશન નથી, આ છે આપણું ભુજ. દોસ્તો, આજનો ભુજનો નજારો એવો છે કે કોઈ પણ હિલ સ્ટેશનને ઝાંખું પાડી દે. ભુજની ઉપર ધુમ્મસ છવાયું છે અને ભુજનું હમીરસર ધુમ્મસથી ભરાયેલું છે. આ વખતે દોસ્તો એક વિચાર જરૂરથી આવે કે આપણે ભુજને શું સર્વશ્રેષ્ઠ પર્યટન સ્થળ ન બનાવી શકીએ? શું આપણા તંત્રએ આ વાત પર વિચાર ના કરવો જોઈએ કે ભુજને કઈ રીતે સર્વશ્રેષ્ઠ પર્યટન સ્થળ બનાવી શકાય? કદાચ ભુજને આપણે એટલું સરસ બનાવી શકીએ કે ભુજમાં આવતા પર્યટકો ભુજને કાયમ માટે યાદ રાખે અને પોતે વારે વારે અહીંયા આવે ને બીજાને પણ મોકલે. દોસ્તો, જે જગ્યાએ પર્યટન સ્થળ વિકસે છે ત્યાંની પ્રજાને ખૂબ મોટો આર્થિક ફાયદો થાય છે, કેમ કે પર્યટક લોકો મોજ મજા માટે આવે છે અને એ લોકો મોજ મજા માટે, દ્રશ્યો જોવા માટે, સરસ અનુભવ કરવા માટે ખૂબ બધા પૈસા ખર્ચે છે. તો દોસ્તો, ભુજને કેવી રીતે આપણે બનાવી શકીએ સર્વશ્રેષ્ઠ પર્યટક સ્થળ? એના માટે આપણે ભવિષ્યના ભુજનું વિઝન હોવું જરૂરી છે. શું થઈ શકે એ માટે? ચાલો થોડી ઘણી આપણે આજે વાત કરીએ કે ભુજને સરસ પર્યટક સ્થળ બનાવવા માટે આપણે શું કરી શકીએ. દોસ્તો, ભુજ પાસે કુદરતી સૌંદર્ય છે, ભુજ પાસે ઐતિહાસિક જગ્યાઓ છે, ભુજ પાસે સરસ મજાનું તળાવ છે, ભુજ પાસે પૌરાણિક જગ્યાઓ છે, ભુજમાં મંદિરો છે. શું આ બધા ખાસ સ્થાનોને કારણે ભુજને આપણે એક વિશેષ પર્યટક સ્થળ તરીકે ના વિકસાવી શકીએ? મને લાગે છે કે આ માટે થોડી ઘણી વાતો આપણે જો ધ્યાને લઈએ તો એ કામ જરૂરથી થઈ શકે. પહેલી વાત હું કરવા માગીશ કે ભુજની અંદર દરેક જગ્યાએ યોગ્ય સાઇનબોર્ડ મુકાવા જોઈએ. કયું સ્થળ કઈ જગ્યાએ છે એ શોધનારને તરત મળી જાય એવી રીતે ભુજમાં બધે જ સાઇનબોર્ડ લાગવા જોઈએ. ક્યાં દરબારગઢ છે, ક્યાં હમીરસર છે, કઈ તરફથી છતરડી જઈ શકાય છે, આ બધી જ વિગતો સ્પષ્ટ રીતે લખેલી હોય એવી રીતે ભુજમાં દરેક જગ્યાએ સાઇનબોર્ડ લાગવા જોઈએ. ક્યાં ફતેહ મહમદનો હજીરો છે, ક્યાં પાટવાડી નાકું છે, કે પછી ક્યાં છે મોટા પીર, આ બધી જ વસ્તુઓની વિગત ભુજના મુખ્ય રસ્તાઓ ઉપર લાગેલી હોવી જોઈએ, જેથી પર્યટક આવે એટલે પર્યટકને પૂરતી માહિતી મળે.
દોસ્તો, આ સિવાય એક બહુ જ અગત્યની વાત જો કરવાની હોય તો એ છે કે ભુજના દરેક અગત્યના સ્થળની પાસે એ સ્થળનો ઇતિહાસ લખેલું એક બોર્ડ હોવું જોઈએ. દાખલા તરીકે આજે હમીરસરનો શું ઇતિહાસ છે? શું તમારા બાળકોને એ વાતની ખબર છે કે હમીરસરનો શું ઇતિહાસ છે? કોણે હમીરસર બનાવ્યું? કોણે હમીરસરનું એન્જિનિયરિંગ કર્યું? કયા રાજાના વખતમાં બન્યું? શું એની કેપેસિટી છે? ક્યાંથી એમાં પાણી આવે છે? આ બધી જ વિગતોની એક નાની સરખી માહિતી અગર હમીરસરની પાળે લગાવવામાં આવે તો માત્ર પર્યટકો જ નહીં પણ ભુજની ભાવિ પેઢીને પણ એ વાતની માહિતી મળે કે હમીરસરનો ઇતિહાસ શું છે, એમનો વારસો શું છે અને શા માટે આ તળાવ આટલું ભુજ સાથે લાગણીથી જોડાયેલું છે. દોસ્તો, ભુજને સરસ પર્યટક સ્થળ બનાવવા માટે આ ઉપરાંત આપણે જે કરી શકીએ એમાં એક સૌથી અગત્યની વસ્તુ છે હેરિટેજ વોક. હેરિટેજ વોક એટલે શું? હેરિટેજ વોક એટલે કે આપણો જે સાંસ્કૃતિક વારસો છે એ વારસાનો પરિચય કરાવે એવી પદયાત્રા. એવી પદયાત્રા આપણે બનાવી શકીએ અને એની વિગત આપણે આપી શકીએ પર્યટકોને. દાખલા તરીકે આપણે એવું કરી શકીએ કે આપણો હેરિટેજ વોક છતરડીથી ચાલુ થાય, ઓરફડ હાઈસ્કૂલ, મહાદેવ નાકુ, દ્વારકાધીશનું મંદિર, હાટકેશ્વર મંદિર, પાળેશ્વર ચોક, સ્વામિનારાયણ મંદિર થઈને જાય એ દરબારગઢ સુધી, આપણા ટાવર સુધી. અને એ પછી એ વોક છે એ આગળ વધે ભુજની બજાર સુધી. આ વોકને સરસ રીતે બનાવવામાં આવે, એના પર સાઇનબોર્ડ મૂકવામાં આવે અને રસ્તામાં આવતી દરેક ઇમારતો માટે યોગ્ય માહિતી આપવામાં આવે. આ વોક પર ચાલવા માટે આપણે પર્યટકોને ઉત્સાહિત કરીએ અને કહીએ કે ભાઈ, તમે આ વોક પર ચાલશો તો તમને ભુજનો ભાતીગળ ઇતિહાસ જાણવા મળશે. જો આવું ઇનોવેશન, આવો નવો વિચાર આપણે કરશું તો આપણે ભુજને સર્વશ્રેષ્ઠ બનાવી શકીશું. દોસ્તો, ભુજને પર્યટકો માટે સરસ બનાવવા માટે બીજી એક વસ્તુ જે કરવા જેવી છે એ એ છે કે ભુજમાં જેટલા પણ વાહનો ચાલે છે, ભુજમાં જેટલા પણ પર્યટકના વાહનો ચાલે છે, એ બધાનું એકીકરણ કરવું અને એમનું જે ભાડું છે એ ભાડું સ્ટાન્ડર્ડાઇઝ કરવું. જ્યારે ભાડું સ્ટાન્ડર્ડાઇઝ થાય છે ત્યારે ભાડું તો યોગ્ય રીતે મળે જ છે ચલાવનારાને, પણ જે માણસ અહીં આવીને ભાડું ખર્ચીને સાઇટ સીઈંગ કરવા માગે છે એ માણસને એક વિશ્વાસ બને છે કે ભાઈ, ભુજની નગરપાલિકાએ આ ભાડું સાચું ઠેરવ્યું છે, માટે એની સાથે કોઈ છેતરામણી નથી થઈ રહી. તો દોસ્તો, આ છે થોડાક સજેશન ભુજને આપણે કઈ રીતે સુંદર પર્યટક સ્થળ બનાવી શકીએ એ માટેના. આ ઉપરાંત ભુજની ખાણીપીણીને આપણે આગળ લઈ જઈ શકીએ. ભુજના પકવાન, કચ્છનો મેસુક, કચ્છની દાબેલી એવી વિશેષ વસ્તુઓ પણ આપણે ત્યાં છે, જેના માટે આપણે હોર્ડિંગ્સ મૂકી શકીએ, જાહેરાત મૂકી શકીએ, ક્યાં એ મળે છે એની જાણ કરી શકીએ, જેથી આવનાર પર્યટકને આ બધી માહિતી પણ મળી રહે. શોપિંગ માટેની માહિતી પણ આપણે આપી શકીએ અને કયા પ્રકારના શોપિંગમાં એને રસ છે એ પ્રમાણે એ એ જગ્યાઓ શોધી શકે એની માહિતી પણ આપણે બજારોમાં લખી શકીએ. તો દોસ્તો, આપણે સૌએ એ વિચાર કરવો જોઈએ કે ભુજને આપણે કેમ પર્યટક ફ્રેન્ડલી બનાવી શકીએ અને હા, પર્યટકો આવે તો પણ ભુજ કેમ ચોખ્ખું રહે એ પણ આપણે વિચારવું રહે. તમને ખબર હશે કે ભારતમાં ઘણી એવી જગ્યા છે કે જે જગ્યામાં આપણે જઈએ તો આપણને એમ કહેવામાં આવે છે કે ભાઈ, આ નો પ્લાસ્ટિક ઝોન છે, અહીંયા કોઈ પ્લાસ્ટિક નહીં વાપરે. તો શું આપણે હમીરસરની આસપાસના રિંગ રોડને પ્લાસ્ટિક ફ્રી ઝોન ના કરી શકીએ, જેથી આવા પ્લાસ્ટિકના કચરા હમીરસરની આસપાસ ના પડે? શું આપણે પ્રજા તરીકે જાગૃત થઈને અહીંયા પ્લાસ્ટિક ન પડે એ માટે કામ ન કરી શકીએ? શું આપણે માત્ર હમીરસરની આસપાસનો રિંગ રોડ એટલી જ જગ્યાને પ્લાસ્ટિક ફ્રી બનાવવાનું સપનું ના જોઈ શકીએ? પર્યટકોને પણ અહીંયા આવે ત્યારે આપણે એ વાત યાદ ના દેવડાવી શકીએ કે ભાઈ, અહીંયા તમે ખાઓ પીઓ, હરો ફરો, મજા કરો, પણ પ્લાસ્ટિક નહીં નાખતા? શું આપણે અહીંયા યોગ્ય અંતરે કચરાપેટીઓ ના નાખી શકીએ કે જેથી કોઈ પણ વ્યક્તિને અગર કચરો ફેંકવો હોય તો એ કચરાપેટી હોય? તો દોસ્તો, ભુજને સર્વશ્રેષ્ઠ પર્યટન સ્થળ બનાવવા માટે આ સજેશન તમને જો ગમતા હોય તો જરૂરથી ભુજના દરેક નાગરિક સાથે આ વાત શેર કરો અને દરેક નાગરિકને જાણ કરો કે આપણે સૌએ ભેગા મળીને ભુજ માટે વિચારવાનું છે, ભુજને કઈ રીતે ભવિષ્યનું ભુજ બનાવવાનું છે એ વિચારવાનું છે. અને એ માટે તમને સૌને હું વિનંતી કરું છું કે કોમેન્ટ બોક્સમાં તમારા સજેશન પણ લખી શકો છો. Thank you so much.